gujarat યુનિવર્સિટીમાં એનએસયુઆઈ ફરીવાર ઘેરાવ કરશે. ફી વધારાને લઈ એનએસયુઆઈ ફરી એકવાર મોરચો માંડશે, જેમાં gujarat યુનિવર્સિટીમાં એનએસયુઆઈના કાર્યકરો વિરોધ કરશે. gujarat યુનિવર્સિટીએ પીએચડીની ફીમાં 5000નો વધારો કર્યો છે. gujarat યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ કાઉન્સિલિંગની બેઠક મળી હતી. આ બેઠકમાં અનેક નિર્ણય કરવામાં આવ્યા હતા, જેમાં બીકોમથી પીએચડીના અભ્યાસમાં ફીમાં 1800 રૂપિયાથી લઈ 4500 રૂપિયાની ફીમાં વધારો કરવામાં આવ્યો છે. આ ફી વધારો આવતા શૈક્ષણિક સત્રથી લાગુ થવાનો છે. ફી વધારા મામલે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈ દ્વારા રજિસ્ટ્રારને મળીને ફી વધારો પરત ખેંચવા માંગ કરી છે. 24 કલાકમાં ફી વધારો પરત ખેંચવામાં ન આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે અને gujarat યુનિવર્સિટીમાં એનએસયુઆઈમાં ફરીવાર ઘેરાવ કરાશે.
યુનિવર્સિટીની અંદર છેલ્લા 2 વર્ષની અંદર જ્યારે 5500 ફી હતી, એની જગ્યાએ 2023માં 7900 કરવામાં આવી હતી અને 2025ની અંદર 7900માંથી 12,400, એટલે 57% લેખે 4500 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. ગામડાનો ગરીબ વિદ્યાર્થી gujarat યુનિવર્સિટીની અંદર એટલા માટે ભણવા આવતો હોય છે કે ત્યાં નજીવી ફીની અંદર ભણવાનું મળે, પરંતુ gujarat યુનિવર્સિટીની અંદર કુલપતિ જે પોતાના માણસો સેટ કર્યા છે, એમનો પગાર સરકાર દ્વારા ન નીકળતો હોય એટલે વિદ્યાર્થીની ફી દ્વારા નીકળવા માંગતા હોય તેવું દેખાઈ રહ્યું છે, એટલે ફી વધારો કરવામાં આવ્યો છે. એનએસયુઆઈ આજે રજૂઆત કરી છે, તાત્કાલિક ધોરણે આ ફી વધારો પાછો લેવામાં આવે. જો આ ફી વધારો પાછો લેવામાં ના આવ્યો તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કુલપતિ દ્વારા અમને આશ્વાસન આપવામાં આવ્યું છે, અમે તાત્કાલિક ધોરણે આના ઉપર નિર્ણય લઈશું. અને અમારી બીજી માંગ એવી હતી કે કાલે બોટની ડિપાર્ટમેન્ટની અંદર જે તોડફોડ થઈ છે એની અંદર ક્યાંક ને ક્યાંક સિક્યુરિટી પણ હોય, એટલે સિક્યુરિટી આવી ત્રણ ત્રણ સિક્યુરિટીઓ રાખી પોતાના મળતિયાઓને જે સેટ કરવામાં આવી રહ્યા છે એ બંધ કરી અને સરકારી સિક્યુરિટીની નિમણૂક કરવામાં આવે તેવી અમારી માંગ છે.
સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે જ દિવસે gujarat યુનિવર્સિટી દ્વારા ફીમાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ પણ gujarat યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. ફી વધારો પરત ખેંચવો જ પડશે, નહીં તો એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એનએસયુઆઈ દ્વારા gujarat યુનિવર્સિટી અને કુલપતિના ઘરોનો પણ ઘેરાવ કરવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.